હેલો ગાઈસ, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, હર હર મહાદેવ. આપણે નીકળી ગયા છીએ દુકાને ગાઈસ, બધું કામકાજ થઈ ગયું છે. બહુ થાકી ગયા આજ તો, કારણ કે ટાંકો ભર્યો ને ઓલું કરીને ત્યાં કર્યું, ફલાણું કર્યું ને કામ કરીને થાકી ગયા. હવે દુકાને જાય, દુકાને હું થાય, નકર હવે દુકાને જવા બાપા કગ લાગીએ ક્યાં હતો એટલી. ફટાફટ દુકાને પૂગવા આવ્યો છે. તડકો ગાઈસ જોઈ લ્યો, ને આમ પાછળ દેખાતો બહુ તડકો છે. પછી એમ થાય વરસાદ આવી જાય ને તો વરસાદમાં નાહી લે એવી ગરમી થાય ગાઈસ. તો ભાઈ આપણે આવી ગયા હતા દુકાને, તો ફટાફટ ચાવી લઈને લેતા આવી ચા. ઓહ, નવી ગાડી લઈને લેતા આવી ફટાફટ. લઈ લે પડી કેમ બાકી લાગે. અને હવે એક દિવસ કાપા વાપા મારતી કે આમાં તે તને કાપા નથી મારી, આમાં સર્વિસ થઈ હતી તો તને એડું મેં તો એડું જ નથી આ કાપું કે આખામાં ગાડીની જૂની ગાડી મેં ધોઈ નાખી, નવીને જ ધોઈ. તો ફટાફટ નીકળી જાય ગાડી લઈને અને ચા લેતા બસ આવી ગયા આપણે ચા લઈને. હવે જઈને જરીક વાર રેસું દુકાને, નકર પછી અને લઈ ઘરે જવાનો વિચાર નથી આપણો. આપણી તો ઘરે પડી છે આરામથી, દસ તો કોઈ અડે નહીં, કોઈની ચિંતા નહીં, ગાડીની જીવાની મોજ આવે તો લઈને હાલતી ના. હા, એમ તો બાપાને પૂછવું પડે, નકર આવે પછી ધીબા કે ક્યાં ગયો તો, આપણે વળી શું કહેવું ક્યાં ગયો તો. બસ કંટાળો એવો આવતો હતો કે વિચારે ઘરે જવાનું, પાછું હમણાં થોડીક વારમાં જવાનું થશે આપણે ભાઈને મૂકવા, રાજકોટ જવાનું છે, કામ છે તે. બાકી તો આરામથી બેઠા આપણે, અને થોડું ઘણું ક્લાસીસનું છે તો કરશું અને પછી મળશું આગળ. અને ગાઈસ ક્લાસીસ કરવાના છે પણ એ કોઈને કહેવાનું થતા નથી, કારણ કે એ કહેશું ને તો બધા ના પાડી દેશે એવા ક્લાસીસ છે. બસ આપણે નીકળી ગયા છે દુકાનેથી ઘરે, બોટો લઈ લીધો છે અને ઘરે જઈને થોડોક ક્લાસીસ જેવો ના, પણ આપણે રિચાર્જ થઈ ગયું છે, રિચાર્જ કરવાનું થાય સાંજે, નકર નેટ થઈ રહે પાછું, એટલા માટે તો હવે ફટાફટ ઘરે જઈ બધું આપણે સિસ્ટમ ગોઠવી પછી આપણે કરશું. ગાઈસ આપણે નીકળી ગયા છે અંજિયા કરી, થોડું ઘણું કામ હતું અને ભાઈને મૂકવા જવાનો હતો, જાય છે એના કામથી. ભાઈ તડકો એવો હોય ને, આપણે આપણી હો ગાડી, આપણી ગાડી, બીજી ગાડી કોઈ હવે આપણે મેળ આવે જ નહીં. એસપી આપણે નહીં, આપણે Honda, only for Hero Honda. તો ગાઈસ અવાજ તો નહીં આવતો થોડો ઘણો, કારણ કે પવન એટલો બધો હોય એટલે. બાકી તો જોઈ લે આમ રસ્તો આમ જોયો કેવો ખારો આવે આગળ. ગાઈસ આપણે નીકળી ગયા છીએ હંડિયા ખડીથી આરામથી, અને જોઈ લે રસ્તો, આ રસ્તો ગાઈસ પૂરો થવા આવ્યો. ફટાફટ નીકળી જાય ગાઈસ. એક એવું કાંડ થઈ ગયું મેં આજે, કહેવાય એવું નથી બધે બચ્ચા. પણ જોઈએ હવે કે આગળ જોતા રહેજો, લગભગ તો આવી જ જશે મોઢા ઉપર કાંડ થવાનું. હવે જોઈએ હું થાય.
દાંત આવે મને મારી ઉપર કાંડ કર્યા હોય છે એવું થાય. તો ગાઈસ છે ને આપણે મરી ગયા ગટકા પણ, અને બીજો ભાઈ હતો મૂકવા આવ્યો હતો, એ આમ ખાકરા થઈને જવાના. તો હે પણ ગાઈસ કાંડ એવો થઈ ગયો કહેવાય એવો નથી અને કીધા વિના હાલીએ નહીં, પણ ના છૂટ્યો બાપાને તો કેવો જ જોશે. ગાઈસ આગળ હે ને ફોર વ્હીલ જેવું આવે તો ટપાડીને મળ્યા કહેતો હતો, ફોર વ્હીલ થઈ ગયું એમ કહેતો હતો કે કાંડ એવો થઈ ગયો ગાઈસ, બાપાને તો કેવું જ જોઈએ. બધા પૂછીએ પણ જોઈએ હવે વિડીયામાં આપણે હું કહી કે નહીં, પણ બાપાને જઈને વાત કરશું. એનો હું રિસ્પોન્સ હતો ને હું તમને દેખાડી દો નહીં, પણ હવે હું તમને કહી બાપા એમ કીધું કે તારી ભલી થાય કે નહીં, ધ્યાન રખાય કે લગભગ એમ કે કાંઈ વાંધો નહીં ભાઈ, હવે થઈ ગયું તો થઈ ગયું. પણ એની આપણે પ્રક્રિયા કરી નાખી છે, જો મેં થઈ જાય કાનમાં નીકળી જાય હું તો પણ જોઈ શું થયું તો જોતા રહેજો. પણ શું જવાબ આવે છે ને હું તમને કહેતો તા રહી કે શું આવશે, હું તમને કલાકની અંદર કહી દઈશ. પણ ગાઈસ આપણો નવો બ્લોગ આવી જશે આજે, તો ગાઈસ આપણે જોઈ લેજો, કેવો લાગે છે કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો અને પ્લીઝ સપોર્ટ કરજો અને પ્લીઝ યાર કોમેન્ટ કરતા જાઓ કે તમને કેવો લાગે છે ને શું મારા વિડીયોમાં ઘટે છે, તો એ પ્રમાણે થોડુંક સુધારતા જાઓ. અને બને એટલે હું ખોલીને વાત કરવા ચાલુ કરી દઈ, ભલે બધે વચ્ચે, પણ હવે જોઈએ પહેલાં તો શરૂઆત બાપાથી કરવી છે. ગાઈસ કાંડ હજી થયો પણ અહીંયા આવ્યો તો બીજું અહીંયા કાંડ આવ્યું દુકાનમાં, થોડોક આપણો કાંડ નીકળ્યા. ગાઈસ થયું એવું હે કે આજે આપણે જામનગરથી આટલા વર્ષથી આપણે હાથ છ હાથ વર્ષ દુકાનને આજે ત્રીસ કિલો બાજ હે ને પાંચે પાંચ દીધા હતા ને, આ એક બે ત્રણ ચાર ને પાંચ, આ તો હે ને ભાઈને શું થયું કંઈક તૂટી ગયું ને તેને મને કીધું બરાબર એમ થયું કે તૂટી ગયું ને તો એ બાજકું તૂટી ગયું. હા જે આમ એને કીધું આમ ક્યાંક તૂટી ગયું હરખું પડ્યું ને તારે એને ખબર પડી કે આમાં ડૂચો જેવું ને દહીણું તો ના મેળાવ્યો, દઈ ગયા પાછા પાંચ બાચકા જે વખતે. હમણાં જ છે ને બે દી પહેલાં જ આપણી ગાડી આવી તે દી જો શું કહેવાય બાજરો આવ્યો પણ પાંચે પાંચમાં ખરાબ નીકળ્યો અને બીજે ચેક કરી ગયા પણ જોયો થયો નહીં. ગઈશ તો આજે વખતે યાર એવો અઘરું પડ્યું ને બધું, કારણ કે પંદર બાચકામાં આવી ગયો ને પંદર પંદર પાછા જવા દેવા પડશે, કારણ કે હવે આમાં પાછા બીજા નીકળે તો પછી આપણે શું કરવું, ગ્રાહક તૂટે એ મેળ આવે નહીં, તો એના કરતાં પાછા જવા દેવાનો વિચાર છે. વાત થઈ ગઈ છે. જો આ પાંચે પાંચ લાઈનમાં એક દીમાં ઉપડી ગયા પાંચ અને બીજે દી પાછા આવી ગયા, વિચાર કરો. અમુક જોઈને ના જોયું સાફ કર્યા છે બચારા થોડા, પછી દઈ રહ્યા તો રોટલો ફાટી જાય ને આમ જોયો મજા થાય જમવાની. તો પછી શું થાય આપણો તો ફર્સ્ટ બને કે આપણે ભાઈ પાછા લઈ લે, કારણ કે આપણે તો જવાબદારી દિલ ઠોકીને કીધું કે ભાઈ કાંઈ પણ જવાબદારી પર કાંઈ પણ થાય તો પાછો, તો ભાઈ આપણે ઉપરથી જવાબદારી દીધી હોય તો આપણે નિભાવવી તો પડે. તો એટલે લગભગ જાય પાછા જામનગર, કારણ કે પોહાય તો નહીં ને અવળો પંદર બાચકા વેચી લેવા એમની એમ છૂટા, આપણે સાફ કરીને તો એના કરતાં પાછા જ જવા દેવાનું થાય છે. બાકી કોઈ ખતરો કરે નહીં. પણ તો વાત કરીએ કે ભાઈ, બીજી વાર હું બને નહીં, કારણ કે આટલા વર્ષ છે, કોઈક બની જાય, નક્કી નથી આમાં. તો કંઈ વાંધો નહીં, જોઈ શું થાય આપણું. તો આપણે બની રહીએ અને ઓલો કાંડ કહેવાનું થતો નથી. તો ચાલો ગાઈસ, આપણે નીકળી ગયા ઘરે. બકાલ લઈ આવ્યા, સાંજે અખડી આવી ગયા. બહુ ગરમી થાય, નીકળી જાય ફટાફટ દુકાનેથી. બાપાને થોડું ઘણું કાંઈ કામ હે નહીં તો આપણે નીકળી જાય. અને એ બાપાનું રિએક્શન એમ હતું, તમને ખબર જ હશે, કંઈક થાય તો શું રિએક્શન બાપાનું તો હતું તો એવું, પણ વાંધો ના આવ્યો, કાંઈ વાંધો નહીં ગયો. મળશું પછી આગળ. ગાઈસ, ઘરે ચક્કર મારી, હવે ચક્કર મારી રહી ગયા. ક્લાસ લેવાના તો થઈ ગયા અને હવે બોટલ ભરી અને દુકાને નીકળી ગયા છે આરામથી. જોઈ લ્યો વાતાવરણ, જોઈ લ્યો, વરસાદ જેવું થયું છે, પણ શું થાય, આવે કે ના આવે તો જાય. હવે જોઈ દુકાને ચક્કર બક્કર મારીને પાછા ઘરે જવાનો વિચાર છે.